નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હરખજીના મુવાડા જીલ્લા પંચાયત સીટનો કોંગ્રેસનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. દહેગામ તાલુકાના હરખજીના મુવાડા જીલ્લા પંચાયત સીટનો નૂતન વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. દહેગામ તાલુકાના ચિસ્કારી ચોકડી ખાતે યોજાયો હતો. તેમાં ઉપપ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને પ્રભારી ગાંધીનગર જિલ્લા પંકજભાઈ પટેલ, મહામંત્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને પ્રભારી ગાંધીનગર જિલ્લા જીતુભાઈ શુક્લા, દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનપાલ સીડી ચૌહાણ, જિલ્લા સદસ્ય વખતસિંહ ચૌહાણ, દહેગામ તાલુકાના પૂર્વ પ્રમુખ દેવરાજસિંહ ઝાલા, બાબુસિંહ ઝાલા, રોહિતસિંહ ચૌહાણ, તાલુકા સદસ્યશ્રીઓ અને હરખજીના મુવાડા જિલ્લા પંચાયત સીટના કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનશ્રીઓ તેમજ કાર્યકર ભાઈ બહેનો સહિત આગેવાનો અને પાર્ટીના કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી નવું વર્ષ સર્વના જીવનમાં સુખાકારી, આરોગ્ય અને સમૃદ્ધિની સોનેરી સવાર લઈને આવે તેવી પ્રાર્થના કરીને આગામી સમયમાં સૌના સહયોગથી સાથે મળીને રાષ્ટ્ર કલ્યાણના કાર્યો કરીએ અને પક્ષના મૂલ્યો સાર્થક કરીને તેવી શુભેચ્છાઓ પાઠવી. Bureau chief Gulabsinh Chauhan, Dehgam, Gandhinagar.